યુટ્યુબ ચેનલમાં. તો હવે જે તમારો પ્રશ્ન હતો કે જ્ઞાન સેતુ સ્કોલરશીપ કેટલી મળે, તેમજ કેવી શાળામાં આપણે એડમિશન લઈએ છીએ તો આપણને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે, પ્રાઇવેટ શાળામાં એડમિશન લઈએ છીએ તો આપણને કેટલી સ્કોલરશીપ મળે છે, તેમજ જો તમે સરકારી શાળામાં અભ્યાસ કરો છો તો તમને કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. તો આ જે તમારો ડાઉટ છે તે ક્લિયર કરીશું અને આ વિડીયોમાં તમને જણાવવાના છીએ. તો મિત્રો, આ એક પરિપત્ર છે જેમાં આ લખેલું છે કે તમારે કેટલી સ્કોલરશીપ તમને મળવાપાત્ર થાય છે, તો એ તમને જણાવવાનો છું. તો વિડીયો બિલકુલ સ્કીપ ના કરતા અને હા, જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે વિડીયો પણ લાઇક કરી દેજો. અને આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, ટેલિગ્રામ ગ્રુપ પણ છે, આ બંને લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને હા મિત્રો, બીજી વાત કે જો તમારે કોઈ બી પ્રશ્નપત્રનું સોલ્યુશન જોઈતું હોય અથવા તો તમારે એજ્યુકેશન લગતા જે અમુક જે એકમ કસોટી સોલ્યુશન તેમજ વાર્ષિક પરીક્ષાના જે પ્રશ્નપત્રનું સોલ્યુશન જોઈતું હોય તો એ યુટ્યુબની જે વિડીયોની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તેમાં પણ તમે જઈને એ બધી માહિતી લઈ શકો છો. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત જે ઓનલાઈન રજિસ્ટ્રેશન અને જો લોગિન કરવા અંગેની સૂચનાઓ છે, આપણે તેના પર ધ્યાન આપવાનું નથી. આપણે છે કેટલી સ્કોલરશીપ મળશે અને કોને મળશે તેની આપણે વાત કરવાની છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ યોજના અંતર્ગત જો આખરી મેરિટ યાદીમાં વિદ્યાર્થી સમાવેશ થાય છે, તો જે ફાઇનલ મેરિટ યાદીમાં વિદ્યાર્થી સમાવેશ થાય છે જ્ઞાન સેતુ પરીક્ષા માટે અને તેમાં તેનો સમાવેશ થાય છે, તો તે રાજ્યની કોઈપણ સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ છમાં પ્રવેશ મેળવેલો હોય તો તેને નીચે મુજબની સ્કોલરશીપ રકમ મળવાપાત્ર થાય છે. જો વિદ્યાર્થી ધોરણ છ છની અંદર સરકારી શાળામાં અભ્યાસ કરતો હોય તો તેને આ મુજબ સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. તો પહેલું લખેલું છે કે ધોરણ છથી આઠનો અભ્યાસ કરવા માટે વાર્ષિક રૂપિયા પાંચ હજાર. વિદ્યાર્થી જો સરકારી શાળામાં ધોરણ છનો અભ્યાસ કરે છે તો તેને ધોરણ છની અંદર પાંચ હજારની સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. ત્યાર પછી ધોરણ નવથી દસમાં એ જ શાળામાં અભ્યાસ કરે છે તો તેને છ હજાર રૂપિયા મળે છે અને અગિયાર બારમાં એને સાત હજારની સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. મિત્રો, તો આમ તમે જોઈ શકો છો જે સ્કોલરશીપની રકમ છે તે તમને જોવા મળે છે. ત્યાર પછી અહીંયા લખેલું છે, આ યોજના અંતર્ગત જો વિદ્યાર્થી આખરી મેરિટ યાદીમાં સમાવેશ થાય અને નિયામક શાળાઓની કચેરી દ્વારા પસંદ થયેલ, મિત્રો, જે શાળા કચેરી દ્વારા સરકાર દ્વારા પસંદ થયેલ અનુદાનિત શાળાની યાદીની કોઈ શાળામાં ધોરણ છમાં પ્રવેશ મેળવે છે તો તેને આ મુજબ સ્કોલરશીપ મળવા છે. જે સરકારી શાળામાં અભ્યાસ કરતો તે મુજબ જ પાંચ હજાર, છ હજાર અને સાત હજાર આ મુજબ ક્રમશઃ સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. ત્યાર પછી મિત્રો, વિદ્યાર્થી જો સ્વનિર્ભર શાળામાં હાલ ધોરણ છની અંદર અભ્યાસ કરે છે અને એ શાળા જો સરકાર દ્વારા પસંદ કરેલી હોય, એમ્પેનલ એટલે કે ઠરાવ દ્વારા તેની પસંદ કરેલી હોય અને સરકારના ધારાધોરણ મુજબ પસંદ કરેલી હોય, તો તેને ધોરણ છથી આઠનો અભ્યાસ કરવા ધોરણ નવથી દસ, અગિયાર, બાર મુજબ આ સ્કોલરશીપ મળવા થાય છે. ધોરણ છથી આઠ જો અભ્યાસ કરતો હોય તો તેને ટોટલ વીસ હજાર સ્કોલરશીપ મળશે. ધોરણ નવથી દસનો અભ્યાસ કરશે તો બાવીસ હજાર અને ધોરણ અગિયારથી બારનો અભ્યાસ કરતો હોય તો તેને પચીસ હજારની સ્કોલરશીપ મળવા થશે. ક્યારે મળશે? સૌપ્રથમ ધોરણ છની અંદર મળશે મિત્રો. જો તે વિદ્યાર્થી સેલ્ફ ફાઇનાન્સ અથવા કે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતો હોય અને તેની ફી ખૂબ જ હાઈ માત્રામાં હોય, કહેવાનો મતલબ કે પચીસ હજાર, ત્રીસ હજાર જેટલી ફી હોય તો તેને આટલી સ્કોલરશીપ મળવા થતી હોય છે અને એ સ્કૂલ છે તે સરકાર દ્વારા પસંદ કરેલી હોવી જરૂરી છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ કે આ સ્કોલરશીપ છે ડીબીટી મારફતે જમા થાય છે, ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર, એટલે ડાયરેક્ટ વિદ્યાર્થીના બેંકના ખાતામાં પછી જમા થાય છે. તો મિત્રો, મેં તમને જણાવી દીધું કે તમે કેવી શાળામાં અભ્યાસ કરો છો તમને સ્કોલરશીપ મળવા થાય છે. સરકારી શાળાનો તો પસંદ થયેલી જ હોય છે, તો એ તમામ વિદ્યાર્થીની સ્કોલરશીપ મળવા થાય છે. પરંતુ જો તમે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરો છો અને પ્રાઇવેટ શાળાનું જો લિસ્ટમાં નામ હોય તો તમને સ્કોલરશીપ મળવા થાય છે. તમે જ્યાં હાલ શાળામાં અભ્યાસ કરો છો પણ તે સ્કોલરશીપ માટે તમે એલિજિબલ થાઓ છો એ શાળાનું નામ હોય તો. પરંતુ હજુ સુધી મુખ્યમંત્રી gyan Setu Scholarship માટેનું જે સ્કૂલ લિસ્ટ છે તે જાહેર કરવામાં આવ્યું નથી. એટલા માટે મિત્રો, જ્યારે પણ જાહેર કરવામાં આવશે તો તમને જણાવી દઈશું અને જે ચેનલમાં આપણે મૂકીશું એનો વીડિયો. તો મિત્રો, આશા રાખું છું તમને વીડિયો ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.